કયો, હાલો.
હા, એટલે માફી માંગી લઉં છું હવે, બીજું તો હું ભાઈ હવે.
પણ સર, તમે શું ભૂલ કરી તમને ખ્યાલ છે ને? શું ભૂલ કરી છે તમે?
મેં પેપર નથી જોયા એ બીજું હું.
રિપોર્ટ તમે નથી જોયા?
હા, મારી ભૂલ.
અને તમે અને ઓલા બેનના પાસે છે ને ફાર્મસીના એમના ડોક્યુમેન્ટ છે ને?
હવે ઈ તો જો ઈ જૂના, હું તો હજી આવ્યો ને એને 2 વર્ષ થયા અને ઈ 6 વર્ષ થઈ ગયા. એટલે
અરે સર, એ હું નથી કહેતો, મારી વાત સાંભળો તમે.
હા, એ નર્સિંગ સ્ટાફ તરીકે હું આવ્યો ત્યારે ત્યાં હતા.
હું એ નથી કહેતો કે એ 2 વર્ષથી છે.
એ નર્સિંગ સ્ટાફ છે એવું મને માલિકે રાજુભાઈએ કીધેલું છે.
હા
એ નર્સિંગ સ્ટાફ તરીકે ત્યાં ડિલિવરી બધું કરાવે છે, બરાબર. નર્સિંગ સ્ટાફ તરીકે બાટલા ચડાવે, ઇન્જેક્શન દે. એટલે કઈ મારે તો કોઈ દી મારે સ્વભાવ છે, મારે કોઈનો પૂછવાનો, અંગત બાતમાં પૂછવાનો જ કરતા નથી કે નહીં.
સર, તમે ડૉક્ટર છો, મારી વાત સાંભળો.
એટલે
હું અહીંયા ગેટે બોર્ડરમાંથી હોય ને તો મારી ફરજમાં આવતું હોય ને એ મારે કરવું પડે. સ્વભાવ એમાં ન ચાલે.
એમ નહીં, એ ત્યાં નર્સિંગ સ્ટાફ તરીકે, એટલે મેં એમને કીધું અને એને ઘણા જેન્ટ્સમાં લેડીઝમાં કેથેટર કર્યા જ છે મારે, એ જ કરતા હોય છે મોસ્ટ ઓફ.
હા જી. શું? હા, બરોબર છે, એમને કરતા હશે. હું એમને તમને વિશ્વાસ હશે. અત્યારે મારા ફાધરની ઇન્ટરનલ બ્લીડિંગ ચાલુ જ છે.
હા, ના ના, ફરી હું પોતે હું સમજી ગયો આખી વસ્તુ. હું ફરીથી માફી માંગુ છું, હાથ જોડું છું.
એટલે હું તમને એક વાતનો મને એક ખાવ સાચો જવાબ દઈ દો, તમારા માફી માંગવાથી મારા ફાધરને રિકવરી થઈ જશે?
હા, ના ના થાય, એ તો હું સમજુ છું.
તો હવે એની માટે મારે શું પગલાં લેવાના?
છતાંય પણ એ કહેવાનો મતલબ હવે જે થયું મારાથી સમજી લો, રિપોર્ટ નથી જોવાના એટલે હું માફી માંગી લઉં છું, બરાબર.
માફી એ તો યાર હું નહીં, મારો સમય ખરાબ થયો છે, મારા ફાધરની હાલત વધારે પડતી ખરાબ થઈ ગઈ છે. સામેના ડૉક્ટરે એવું કીધું છે કે આ તમે જે ઇન્ટરનલ બ્લીડિંગ કરાવીને લઈ આવ્યા છો, આમાં ઓપરેશન હું હાથ નહીં પકડું. હવે મારે શું કરવાનું? વધારે ખર્ચો જે 60થી 70 હજારમાં પતતું હતું, મારા આર્મી હોસ્પિટલમાં પતતું હતું, એ હવે હાથ ચાલવા કોઈ કાળે તૈયાર નથી. એટલે મારે શું કરવાનું? હવે 2-2.5 લાખનો ખર્ચો આવશે, મારે કોના ડેબે દેવાનો? તમારે જ સોરી કહીને છૂટી જવું છે? હાલો, હું જો એક સ્વાભાવિક રીતે તમે ભણેલ ગણેલ છો, ડૉક્ટર છો, હું નોકરિયા પેશા માણસ છું, એટલે હું તમારી યાર બહુ પ્રેમથી અને સારી રીતે વાત કરું છું.
ના, મેં ઘરે જ હું બધા સમજી લ્યો થયા મઢડા જે છે ને બનવાઈમાં એને ના ના, આ તો હું જનરલ મારો તમને પડી.
મેં તમને મારી એક વાત સાંભળો, મઢડાની ને એની કોઈ વચમાં મારી સામે વાત ન લાવશો,
ના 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 ના, એ નથી કરતો કઈ હોય વચ્ચે વાત નથી લાવતો, આ તો જસ્ટ હું તમને કહું છું.
નકર તમે એવી રીતે જો મઢડાની ને ઓલી ને આલી ને બીજી વાત કરશો ને તો પછી હું
ના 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 ના, કોઈની વાત નથી. ના ના, જનરલ એઝ અ ફ્રેન્કલી તમારી યારે વાત કરું છું.
મારી યારે એમ નહીં, તમારે ને મારે કોઈ જાતનો નિસ્બત નથી. તમે ડૉક્ટર છો ને મારા ફાધર પેશન્ટ હતા, મારે અહીંયાથી જ વાત ચાલુ કરવાની, મારે તમારી યારે કોઈ સંબંધ નથી બાંધવો.
ના ના, બરાબર છે. હા, બસ બસ, ઓકે. હા, બરાબર, ના બરાબર, ના ના, એ ઓકે, બરાબર છે.
બરાબર છે?
છતાંય ફરીથી માફી માંગી લઉં, બરાબર છે?
માફી દે પતશે નહીં ભાઈ, હું તમને છે નહીં કહી દઉં છું. માફીએ જો પતી જતું હોય ને તો હું તમારી પાસે અહીંયા થૂક વગાડવાનો મારી પાસે ટાઈમ નથી. તમારી પાસે હશે કદાચ, મારી પાસે બિલકુલ ટાઈમ નથી. અને આજ હું તમારા હોસ્પિટલે ગયો છું ને, તો તમારા હોસ્પિટલની હાલત મેં જોઈશ. બરોબર? જ્યાં તમે ઇન્ચાર્જ ડૉક્ટર તરીકે બેહો છો.
હા.
જે તમારો સ્ટાફ હતો ને, એનું જે વર્તન હતું ને એ પ્રમાણે, એ તો લેડીઝ હતી ને એટલે હું કાંઈ કોઈ જાતનો સવાલ જવાબ કર્યા વગર મેં ખાલી એટલું જ પૂછ્યું, પટેલ સર ક્યાં છે? તેમને કોઈએ નંબર નથી આપ્યો. એ કોઈક ભાઈ ટ્રસ્ટી હતો, એનો નંબર આપી દીધો, મારી યાર વાત કરાવી. એટલે મેં એને એ જ પૂછ્યું, ભાઈ તમે ડૉક્ટર છો? તો કે શું થયું? મેં તો આવી રીતનું પ્રોબ્લેમ કરી નાખી છે અહીંયાના ડૉક્ટરે, અને આ બેને એમના કાગળિયા જોશે, ડૉક્ટરની ડિગ્રી મારે જુએ છે.
હા.
અને સર, જો આમાં જેટલું તમે હજી રહ્યું ને નેકલેન્સીમાં મને બહુ હલકામાં લ્યો છો, અને હું તમને રહ્યો ને એ પ્રોમિસ કરું છું, ધમકીની ને એની નહીં, હું તમને એક ઇન્ડિયન તરીકે હું પ્રોમિસ કરું છું કે તમને હું દિલ્હી સુધી લઈ જઈશ. આ 100%ની વાત છે સર.
ના ના સર, રહેવા દ્યો હવે, બધું માફી માંગી લઉં.
કેટલા દિવસ માફીએ નહીં પતે, હું તમને સમજણ પડે?
આપણે પરમદી રૂબરૂ ભેગા થાય, પરમદી હું તમને
પરમ દિવસે હું મારી વાત સાંભળો, પરમ દિવસ સુધીનો મારી પાસે ટાઈમ નથી. તમારે પરમ દિવસ સુધીનો બને ને તો કાલ આવજો.
તો કાલ
પરમ દિવસે તો તમારે પ્રસંગ છે ને, તો મારે તો અહીંયા ફૌજમાં ડોક્યુમેન્ટ સબમિટ કરવાના છે.
હા.
મારા ફાધરના, અને હું કરી દઈશ પરમ દિવસે. ઓકે?
હા.
શું કરી દઉં ને ડોક્યુમેન્ટ સબમિટ?
કાલે આવવાની ટ્રાય કરું છું.
એ તમારે જોવાનું, ટ્રાય કરો કે પછી આવો છો.
હા, ભલે.
મને આ વાત ઉપર રહ્યો ને ફેંસલો જોશે, કાં તમે મારા ફાધરને ઠીક કરી દો, નકર પછી રહ્યું ને આની જે કાર્યવાહી થતી હોય હું મારી રીતે કરી લઈશ.
ઓકે.
ઓકે, બરાબર ને?
ભલે, રૂબરૂ મળીએ, હાલો.
ઓકે.